નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
વિરમગામ ચાર હજાર સાતસો એંસી થી પાંચ હજાર દસ, ધ્રોલ ત્રણ હજાર પાંચસો સિત્તેર થી ચાર હજાર નવસો એંસી, સમી ચાર હજાર ચારસો થી ચાર હજાર નવસો, કડી ચાર હજાર ચારસો થી ચાર હજાર છસો પચાસ, હળવદ ચાર હજાર આઠસો થી પાંચ હજાર એકસો અઠ્ઠાવન, મોરબી ચાર હજાર પાંચસો ચાલીસ થી પાંચ હજાર છ, રાજકોટ ચાર હજાર ચારસો પચાસ થી પાંચ હજાર ચોરાણું, પાટણ ચાર હજાર ત્રણસો પચાસ થી ચાર હજાર સાતસો સિત્તેર, પાટડી ચાર હજાર થી પાંચ હજાર પાંત્રીસ, ધાંગધ્રા ચાર હજાર સાતસો થી ચાર હજાર નવસો, રાપર ચાર હજાર છસો એકાવન થી ચાર હજાર આઠસો બાવન, સિદ્ધપુર ચાર હજાર બસો થી ચાર હજાર સાતસો, ભચાઉ ચાર હજાર નવસો સિત્તેર થી પાંચ હજાર દસ, અમરેલી ચાર હજાર ત્રણસો ત્રીસ થી ચાર હજાર નવસો પંચાવન, સાવરકુંડલા ચાર હજાર ચારસો પચાસ થી ચાર હજાર નવસો પાંત્રીસ, બહુચરાજી ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર ચારસો, માંડલ ચાર હજાર સાતસો એક થી પાંચ હજાર બસો એક, વાંકાનેર ચાર હજાર બસો થી પાંચ હજાર અગિયાર, જુનાગઢ ચાર હજાર આઠસો થી ચાર હજાર આઠસો, જસદણ ચાર હજાર પાંચસો થી પાંચ હજાર, કાલાવડ ચાર હજાર પાંચસો થી ચાર હજાર નવસો પિસ્તાલીસ, જામખંભાળિયા ચાર હજાર છસો થી ચાર હજાર નવસો નેવું, જામજોધપુર ચાર હજાર બસો એક થી ચાર હજાર નવસો એકવીસ, અંજાર ચાર હજાર આઠસો થી ચાર હજાર નવસો નેવું, બાબરા ચાર હજાર છસો નેવું થી પાંચ હજાર, લાખણી ત્રણ હજાર નવસો થી ત્રણ હજાર નવસો, ડીસા ચાર હજાર ચારસો એકવીસ થી ચાર હજાર સાતસો, હારીજ ચાર હજાર પાંચસો થી ચાર હજાર નવસો પચાસ, ધાનેરા ચાર હજાર છસો એકાવન થી ચાર હજાર આઠસો આડત્રીસ, થરા ચાર હજાર ચારસો પચાસ થી ચાર હજાર નવસો એક, વારાહી ચાર હજાર સો થી પાંચ હજાર બસો દસ, થરાદ ચાર હજાર સો થી પાંચ હજાર બસો એક્યાસી, જામનગર ત્રણ હજાર સો થી પાંચ હજાર પંદર, બોટાદ ચાર હજાર ચારસો પંચ્યાસી થી પાંચ હજાર પંચાણું, નેનાવા ચાર હજારથી પાંચ હજાર સો, ગોંડલ ત્રણ હજાર પાંચસો થી પાંચ હજાર એકસો એકોતેર, ભીલડી પાંચ હજાર સો થી પાંચ હજાર સો, રાધનપુર ત્રણ હજાર છસો પંચાવનથી પાંચ હજાર એકસો પાંત્રીસ, દિયોદર ચાર હજાર ચારસો થી ચાર હજાર સાતસો સાઠ, ઊંઝા ચાર હજાર સો થી પાંચ હજાર ત્રણસો.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.